મિત્રો, આજના ટૂંકમાં સમાચારો પર નજર નાખીએ તો નવસારી પોલીસે સીએમઓ કાર્યાલયના નકલી કર્મચારી નીતેશ ચૌધરીની કરી છે ધરપકડ. ત્યારે વાત થશે, વિદ્યાર્થીઓને શાળામાં મોબાઈલ લઈ જવા ઉપર લાગી શકે છે પ્રતિબંધ. દિલ્હી એનસીઆરમાં ધુમ્મસનો કહેર, પચાસથી વધુ ટ્રેનો મોડી ચલાવવામાં આવી છે. ઉત્તર આફ્રિકાના લિબિયામાં ભારે વરસાદનો માહોલ સર્જાયો છે. ગુજરાતમાં તાપમાનમાં નહીવત વધારો, જો કે ઠંડીનું જોર યથાવત રહેશે. મોરબીના ટંકારામાં એસએમસી ટીમની રેડ પાડવામાં આવી છે. ગાંધીનગરમાં પોલીસ ભરતી બોર્ડે નવી વેબસાઇટ શરૂ કરી છે. ધંધુકાની વાત કરીએ તો બગોદરા બાવળા માર્ગ ઉપર અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા ચાલકનું મૃત્યુ થયું છે. ત્યારે વાત થશે, કચ્છમાં સતત બીજા દિવસે ભૂકંપના આંચકા આવ્યા હતા. ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાની નોંધ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, જામનગરમાં રાજ્યસભા સાંસદ ઇમરાન પ્રતાપગરી સામે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. બાંદીપોરામાં સેનાનું વાહન ખીણમાં ખાબક્યો, બે જવાનો શહીદ થયા છે. પીએમજેએવાયમાં મા યોજના અંતર્ગત અપાતી સારવારમાં પડતી મુશ્કેલીઓને લઈને વોટ્સઅપ નંબર જારી કરવામાં આવ્યો છે, જે નંબર છે બાણું બસો સિત્યોતેર ત્રેવીસ શૂન્ય શૂન્ય પાંચ. દ્વારકાના કુરંગા પાસે ખાનગી બસ પલટી ખાઈ ગઈ છે. ઉપરાંત વાત થશે, હું નિવૃત્તિ નથી લેવાનો તેવું આખરે રોહિત શર્માએ અફવાઓ પર મૂક્યું છે પૂર્ણ વિરામ. ગુજરાતમાં રાજ્યની શાળાઓમાં ડમી વિદ્યાર્થીઓને શોધવા માટે ડીઈઓનો મોટો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાતમાં તાપમાનમાં નહિવત વધારો જોવા મળ્યો છે, જો કે ઠંડીનું જોર હજુ પણ વધારે રહેશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપની મોટી બેઠકનું આયોજન. રાજકોટના એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ ઉપર અકસ્માત સર્જાયો છે, જેમાં બે વ્યક્તિઓ ઘાયલ પણ થઈ છે. અમદાવાદમાં ચાઇનીઝ દોરી વેચનારા ત્રણ આરોપીઓની પોલીસે કરી છે ધરપકડ. વડોદરામાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને લઈને હર્ષ સંઘવીની મોટી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અમરેલી પત્રકાંડમાં આરોપી દીકરી પાયલ ગોટીનો જેલમાંથી છુટકારો થયો છે. અમરેલીમાં પત્રકાંડમાં પાટીદાર દીકરીને મળ્યા છે જામીન. બનાસકાંઠામાં લકી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો. ગૌશાળા, શિક્ષણ અને અનાથ બાળકોના નામે લકી ડ્રો મળતિયાઓને મળે તેવું કારસ્તાન કરવામાં આવ્યું હતું. કૌશિક વેકરિયા પત્રકાંડ કેસમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી આરોપી દીકરીને મળ્યા છે જેલમાં. પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં ફરીવાર ફર્યું છે તંત્રનું બુલડોઝર. સુરતના ચાર બિલ્ડર સામે થઈ છે ફરિયાદ. ભાવનગરમાં ડિજિટલ એરેસ્ટના આરોપી સાયબર ક્રાઇમે કરી છે ધરપકડ. ગુજરાતમાં હજુ પણ ત્રણ દિવસ ઠંડી વધવાની શક્યતા છે. ત્યારે આરએસએસના સરસંચાલક મોહન ભાગવત ગુજરાતની મુલાકાતનું આયોજન છે. તો ચાલો મિત્રો, ફરીથી ટૂંકમાં સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.